નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સોના ચાંદીના બજાર ભાવ જાણવાના છીએ. ભારતના મુખ્ય શહેરોમાં સોના ચાંદીના શું ભાવ રહ્યા છે, 22 કેરેટ, 24 કેરેટ અને 18 કેરેટ સોનાના શું ભાવ રહ્યા છે, એ સાથે જ વાત કરવાના છે કે ચાંદીના ભાવમાં કંઈ પણ પ્રકારનો ફેરફાર જોવા મળ્યો કે નહીં. તો આવો જાણીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો સૌપ્રથમ વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 12,328 રૂપિયા, 8 ગ્રામની કિંમત 98,624 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,23,280 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 12,32,800 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલનો ભાવ હતો 1,21,480 રૂપિયા અને આજે છે 1,23,280 રૂપિયા, જેમાં કુલ પ્રતિ 10 ગ્રામના ભાવે 1800 રૂપિયાનો વધારો 24 કેરેટ સોનાના ભાવમાં જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ 22 કેરેટ સોનાના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 11,003 રૂપિયા, 8 ગ્રામની કિંમત 90,400 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,13,000 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 11,30,000 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે ભાવ હતો 1,11,350 રૂપિયા અને આજે છે 1,13,000 રૂપિયા, જેમાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 10 ગ્રામે 1650 રૂપિયાનો વધારો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ 18 કેરેટ સોનાના શું ભાવ રહ્યા છે. 1 ગ્રામની કિંમત 9,246 રૂપિયા, 8 ગ્રામની કિંમત 73,968 રૂપિયા, 10 ગ્રામની કિંમત 92,460 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 9,24,600 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે ભાવ હતો 91,110 રૂપિયા અને આજે છે 92,460 રૂપિયા, જેમાં કુલ પ્રતિ 10 ગ્રામે 1360 રૂપિયાનો વધારો આપણને જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ ચાંદીના ભાવમાં કંઈ પણ પ્રકારના ફેરફાર આવ્યા કે નહીં અને કેટલા રહ્યા ચાંદીના ભાવ. 1 ગ્રામની કિંમત 151 રૂપિયા, 8 ગ્રામની કિંમત 1208 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1510 રૂપિયા, 100 ગ્રામની કિંમત 15,100 રૂપિયા અને 1 કિલોગ્રામની કિંમત 1,51,000 રૂપિયા. મિત્રો, ચાંદીના ભાવમાં કંઈ પણ પ્રકારના ફેરફાર જોવા મળ્યા નથી અને ગઈકાલે જે ભાવ હતા એ જ ભાવ સોના ચાંદીના જોવા મળ્યા છે. સોનાના ભાવમાં થોડો ફેરફાર થયો, પણ ચાંદીના ભાવમાં કંઈ વધારો ઘટાડો થયો નથી.
જેમાં કુલ વાત કરીએ તો 13 દિવસમાં 10,246 રૂપિયા સસ્તું થયું સોનું. ચાંદીની કિંમત 25,000 રૂપિયા ઘટી. ચાંદીના ભાવ 1033 ઘટીને 1,51,000 રૂપિયા આવી ગયા છે. એ સાથે જ સોનાના ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. સોનાના ભાવમાં ઘટાડો કેમ થયો? ધનતેરસ અને દિવાળી જેવા તહેવારો પછી સોના અને ચાંદીના માંગમાં ઘટાડો થયો છે. ખરીદીમાં આ મંદીની સોના ચાંદીના ભાવ પર અસર પડી છે. વિક્રમજનક ભાવ વધારા પછી હવે નફો બુકિંગ ચાલુ રહ્યું છે. રિલેટિવ સ્ટ્રેન્થ ઇન્ડેક્સ આરએસઆઈની જેવા અન્ય ટેકનિકલ સૂચકાંકો સૂચવે છે કે ભાવ વધુ પડતા ખરીદ ઝોનમાં પહોંચી ગયા છે, જેના કારણે ટ્રેન્ડ ફોલોઅર્સ અને ડિલિવરીઓ વેચાણ કર્યું છે. વૈશ્વિક તણાવ પણ ઓછો થયો છે, જેના કારણે સોનાની માંગમાં ઘટાડો થયો છે. સોના એ સામાન્ય રીતે સલામત રોકાણ માનવામાં આવે છે, કારણ કે તે આર્થિક કટોકટી દરમિયાન પણ તેનું મૂલ્ય જાળવી રાખે છે. દર્શક મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. એ સાથે જ આપણે આવનાર નવા વિડીયોમાં ભારતના મુખ્ય શહેરોના ભાવ પણ જાણીશું. એ સાથે જ ગુજરાતના મુખ્ય શહેરોમાં સોના ચાંદીના શું ભાવ રહ્યા તેની ચર્ચાઓ પણ કરીશું. ફરી એકવાર નવા વિડીયોમાં મળીએ, ત્યાર સુધી તમારા બધાનો આભાર.